અમીરગઢમાં અંડરબ્રિજ બન્યું મોતનું કારણ, ઈકબાલગઢમાં મળ્યો વૃદ્ધનો મૃતદેહ. કમોસમી વરસાદ અંડરબ્રિજમાં ભરાયેલા પાણીમાં મૃત વૃદ્ધા મહિલા. ઇકબાલગઢ રેલવે તંત્રની બેદરકારીથી ગયો નિર્દોષનો જ. અંડરબ્રિજમાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે છતાં કોઈ કાયમી ઉકેલ નહીં. અમીરગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. તો અમીરગઢ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ પણ શરૂ કરી દીધી છે. આપને જણાવી દઈએ કે જ્યારે એક વૃદ્ધ મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે, ઇકબાલગઢ રેલવે તંત્રની બેદરકારીથી નિર્દોષ મહિલાનો જીવ ગયો છે અને જ્યારે અંડરબ્રિજમાં દર વર્ષે પાણી ભરાય છે છતાં પણ કાયમી કોઈ ઉકેલ આવ્યો નથી. તો આ એક ગંભીર બેદરકારી સામે આવી છે.